કચ્છના ભચાઉ તાલુકાના વાઢીયા ગામે અદાણી કંપની દ્વારા 765 કેવી વીજ લાઇન પસાર કરવા મામલે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ છે. ગઈકાલે ભારતીય કિસાન સંઘના વિરોધ બાદ કંપનીનું કામકાજ અટકાવવામાં આવ્યું હતું, પરંતુ આજે ફરીથી પોલીસ બંદોબસ્ત સાથે કંપનીએ કામગીરી શરૂ કરતા ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. ખેડૂતો, ભારતીય કિસાન સંઘ, કોંગ્રેસ કાર્યકર્તાઓ તેમજ માલધારી વિકાસ સંગઠન મળીને આ આંદોલનમાં જોડાયા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે જમીનનું કોઈ વળતર આપ્યા વગર કંપની દાદાગીરીપૂર્વક કામકાજ આગળ ધપાવી રહી છે. સ્થળ પર પહોંચેલા ખેડૂતોએ કંપનીનું કામ રોકાવી દીધું અને જાહેરાત કરી છે કે હવે તેઓ મંડપ બાંધીને સતત ધરણા કરશે. બીજી તરફ ભુજ કલેક્ટર કચેરીએ ખેડૂતો રામધૂન ગાઈને વિરોધ દર્શાવ્યો. ખાસ વાત તો એ રહી કે રોષ હોવા છતાં ખેડૂતોએ બંદોબસ્તમાં રહેલા પોલીસ જવાનોને ચા પાણી પીવડાવીને તેમની મહેમાનગતિ કરી હતી. પરંતુ આ સમગ્ર મામલે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે હવે ખેડૂતો મનમાની સામે સીધી લડત આપવા તૈયાર છે.
હું વિભાભાઈ બધાભાઈ રબારી, ગામ આંબલિયારા. આજે થોડા છેલ્લા ઘણા સમયથી આ ખેડૂતોની જ્યારે આ વીજ લાઇનની કંપની દ્વારા આ વળતરના મુદ્દે જ્યારે અહીંયા ખેડૂતો જ્યારે પોતાના હક માટેની લડાઈ માટે જ્યારે ખેડૂતો અહીંયા મળ્યા ત્યારે એ ખેડૂતોને ખૂબ જ પોલીસ પ્રોટેક્શન લઈને કંપની દ્વારા આ ખેડૂતોને પરેશાન કરી અને પોતાની બળજબરી કરી અને એક તો અમાન્ય વર્તન કરી અને જ્યારે ખેડૂતોને એક ઢીંગાટોળી કરીને જો ધરપકડ વર્તી હોય એટલે ખરેખર એક દુઃખદની વાત છે. અને રહી વાત આપણા ખેડૂતમાં, આમાં રાજકીય પક્ષથી પર રહીને આપણે ખેડૂતોની મદદમાં આપણે રહેવું જોઈએ. હું એક કોંગ્રેસના એક કાર્યકર તરીકે જ્યારે આજે અહીંયા કોઈ ખેડૂતોની મુલાકાતે અમે આવ્યા છીએ તો કે કિસાન સંઘે ખૂબ સારી એવી લડત લડી રહ્યું, પણ ચોક્કસ કિસાન સંઘને પણ મારી વિનંતી છે કે જો ખેડૂતોની ખરેખરની માંગણી જે યોગ્ય વળતરની જે માંગણી છે અને કંપની સામે છે. અને બીજી દુઃખની વાત એ છે કે આ વિસ્તારની અંદર ઘણા બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પણ અત્યાર સુધી હજી કોઈ ખેડૂતોની હાલચાલ પૂછવા માટે આવ્યા નથી. એટલે એ પણ ખરેખર જ્યારે સમજી લો કે ખેડૂતો જ જ્યારે નેતા બનાવતો, નેતા જ જ્યારે ખેડૂતની વારી નથી આવતા, એટલે એ ખૂબ જ આ વિસ્તાર માટે દુઃખદની ઘટના છે. અને જ્યારે આવા કોઈ પણ ખેડૂતોના મુદ્દા હશે એના માટે અમારા આખું કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ અને અમારા અહીંયા સ્થાનિક ભચાઉ તાલુકા કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ ખેડૂતોની હંમેશા સાથે છે. અને આવનારા દિવસોની અંદર જ્યાં પણ ખેડૂતોની, અમારા પૂર્વ ધારાસભ્ય એવા ભચુભાઈ પણ અમને એવી ખેડૂતોને બાંહેધરી આપી છે કે જ્યાં પણ અમારી જરૂર પડતી હોય, જ્યાં પણ ખેડૂતોને જરૂર પડતી હોય ત્યાં અમે ખડે પગે ખેડૂત સાથે છીએ. અને આવનારા દિવસોની અંદર જ્યારે પણ ખેડૂતો જ્યાં પણ અવાજ કરશે, એમાં કિસાન સંઘ હોય કોઈ પણ હોય, એમાં અમારો કોંગ્રેસ પક્ષનો અને કોંગ્રેસના કાર્યકર્તા તરીકે.
હવે આવેદનપત્ર આપવાનું કારણ એ છે, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે કાલે જે આપણે ખેતર હતા, ભગુભાઈના ખેતરમાં જે ઇસ્યુ બન્યો હતો, જે વગર કોઈ પણ જાણ કર્યા વગર અને કોઈ પણ પાક વળતર કીધા વગર એમને પોલીસ પ્રોટેક્શન રાખી અને કામ ચાલુ કર્યો. ખેતર માલિક આવ્યા, કામ બંધ કરાયો અને એમના વિડીયો પણ ઘણા જોયા હશે. ને સરકારને હું એટલો કહેવા માંગુ છું કે જે કાલનો વિડીયો હતો ને ખરેખર બહુ ગેરવ્યાજબી હતો. તંત્રને પણ આ જવાબદારી કદાચ ભારે પડે એમ. અને સરકારને હું એટલો કહેવા માંગુ છું કે જે આ ખેતરના માલિક રહ્યા એને પૂરતો હક નહીં મળે વળતર, ત્યાં સુધી આ ધારણા કરશે ખેડૂતો.
આજે બીજો દામજીભાઈ, કદાચ એવું જાણવા પણ મળ્યું હતું, સૂત્રો દ્વારા અમને માહિતી પણ મળી હતી કે તમે જ્યારે કલેક્ટર કચેરી આવેદનપત્ર દેવા ગયા ત્યારે તમારી પીઠ પાછળ કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. શું હકીકત હતી?
હા, અમે આવેદનપત્ર આપવા ગયા અને તે પછી બધા ખેડૂત લગભગ 200થી 300 ખેડૂત જેવા ભુજ ગયા હતા આજ સવારના. કાલની જે ઇસ્યુ બન્યું હતું એના માટે આપણે બધા ભુજ આવેદનપત્ર આપવા ગયા અને પાછળથી આજ સવારના પાછી કામ ચાલુ કર્યો હતો અને પાછા બધા ખેડૂત આવી અને બંધ કરાયો છે. અને હવે આજથી એવો ખેડૂતે નક્કી કરેલ છે કે જ્યાં સુધી યોગ્ય વળતર ન મળે અને યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી ભારતીય કિસાન સંઘ એમની સાથે છે અને અહીંયા યોગ્ય સમય સુધી ધારણા કરવાની તૈયારીમાં છે.
સાથે મહિલાઓ પણ જોડાણી છે સર?
હા, મહિલા પણ જોડાણી છે અને હજી મહિલાને અમે ઘણાને કીધું છે કે વાંધો નહીં, તમારા નનકા છોકરા હોય તો અત્યારે વાંધો નહીં, નહીં અવાય તો બાકી જે ફ્રી હોય તો અહીંયા બેસી જ જવાનું છે અને ઘણા આવશે હજી. અને હજી કાલથી એવો લાગશે કે કામ ચાલુ કરશે તો હજી બધો આખો.
આજ રોજ વાંઢિયા ગામે અદાણી કંપની દ્વારા જે વીજ લાઈન પસાર કરવામાં આવે છે, તે આજે વીજ ટાવર નાખવામાં આવે છે, તેમને મીડિયાના માધ્યમથી અને સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું કે ભાઈ અત્યારે વીજ ટાવર એક નાખવામાં આવે, ખેડૂતની પરમિશન પણ નથી લીધી. તો અમને મીડિયાના માધ્યમથી આવા સમાચાર મળ્યા એટલે મેં આજે હું સોમાભાઈ રબારી, પૂર્વ ઉપસરપંચ જંગી ગ્રામ પંચાયત ને ઉપપ્રમુખ Kutch જિલ્લા માલધારી વિકાસ સંગઠન, આપણે કિસાન સંઘની અને ખેડૂતની, વાંઢિયા ગામના ખેડૂતની અમારું અમે સમર્થન જાહેર કરીએ છીએ. અને વાત રહી પોલીસ દ્વારા આવતીકાલે જે ખેડૂત ઉપર દમન ગુજારવામાં આવ્યો, તો એટલે ક્યાંક ને ક્યાંક Kutch કલેક્ટરશ્રીને હું કહેવા માગું છું, કલેક્ટર પણ એક ખેડૂત પરિવારમાંથી આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક હાઈકોર્ટની પણ એવી ગાઈડલાઈન છે, ખેડૂતો ઉપર ખોટી દમન કરી ન કરે. અને માનનીય વીજ મંત્રીશ્રીને અને કલેક્ટરશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે ક્યાંક ને ખેડૂતને પૂરતું વળતર આપવામાં આવે અને જરૂર જરૂર પડે અમે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશું અને માલધારી સંગઠન પૂરેપૂરો અમે ખેડૂત સાથે છીએ, જરૂર પડે અમે ઉગ્ર આંદોલન પણ કરશું.